નમસ્કાર, આપ જોઈ રહ્યા છો હેલો સૌરાષ્ટ્ર સમાચાર. સમાચારો સાથે હું છું પ્રભાત મજુમદાર. સમાચારોની શરૂઆત કરતા પહેલા નજર કરીએ આજની હેડલાઇન્સ પર. ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડનો મામલો, એસઆઈટી દ્વારા રાજેશ મકવાણા અને જયદીપ ચૌધરીના 7 દિવસના રિમાન્ડની માંગણી અર્થે કોર્ટમાં રજૂ કરાયા. રાજકોટમાં ખનીજ ચોરી અંગે કોંગ્રેસ દ્વારા જિલ્લા કલેક્ટરને રજૂઆત કરવામાં આવી. રાજકોટમાં આજે યુપીએસસીની પરીક્ષા યોજાઈ. હવે જોઈએ સમાચારો વિસ્તારથી. પોરબંદરમાં પહેલા વરસાદે નગરપાલિકાની પોલ ખોલી. શહેરમાં પ્રી મોન્સૂન કામગીરીની કાગળ પર દેખાવ. શહેરના મોટાભાગના વિસ્તારોમાં પાણી ભરાયા. શહેરના સુદામા ચોક, ખાદી ભવન, હોસ્પિટલ રોડ, એસવીપી રોડ, ફુવારા વિસ્તાર સહિતના રસ્તાઓ પાણીમાં થયા ગરકાવ. નગરપાલિકાની પ્રી મોન્સૂન કામગીરીમાં નિષ્ફળતા હોય તેવા દ્રશ્યો સામે આવ્યા. અહેવાલ અશ્વિન ઠકરાર.